D N T V, a leading local news channel of Vadodara.
Patan જિલ્લાના સિધ્ધપુર તાલુકાના કાલેડા પચકવાડામાં રોડના કામમાં ડામરનું કામ અધૂરું મૂકવામાં આવ્યું છે. સિધ્ધપુર તાલુકાના કાલેડા પચકવાડા લાખડપ બહુ અંદાજે સાત કિલોમીટર સુધી ફક્ત મેટલ જ નાખવામાં આવેલા છે. બે હજાર એકવીસમાં કામ શરૂ કરવામાં આવ્યું હતું અને બે હજાર બાવીસમાં કામ પૂર્ણ થયેલું બોર્ડ મારેલું છે, પરંતુ ડામરનું કામ અધૂરું કર્યા વગર સરકારના ચોપડે ડામરનું કામ થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સરકારના ભ્રષ્ટાચારમાં આખરે જવાબદાર કોણ તે પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે ગામના જાગૃત લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારું સિધ્ધપુર તાલુકાનું છેલ્લું ગામ વિકાસના કામોમાંથી વંચિત છે. અમારા ગામમાં હજી સુધી કોઈ વિકાસના કામની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી નથી. અમારા ગામમાં વિકાસના કામોથી વંચિત રહી ગયું હોય તેવું ગામના આગેવાનો, યુવાનોએ જણાવ્યું હતું. તો શું આ મીડિયાના અહેવાલથી ઘોર નિંદ્રામાં સૂતેલું અર્થતંત્ર જાગશે ખરું, તે આવનાર સમય જ બતાવશે.